જો મિત્રો, આ ફૂટવાલ આ ડોલમાં મિલ દેવાની આ રીતના. આ ડોલમાં હરખું મેલી અને પછી આ રીતના આમ કરી, પછી આ એની પાઇપ, આ પાઇપ જો આ બાજુ એ આ લૂસ આવે, આ લૂસ આવે, ઓન આમ કરી અને આ ભરાઈ દીધી. આ ભરાઈ, આ પિન ભરાઈ દીધી અને આ બોર્ડ મેલ્યું અને આ બોર્ડમાંથી સ્વિચ આપણે ચાલુ કરીએ એટલે સીધું પાણી હોય આવે. પણ આના ઉપરથી એક વસ્તુ મને ખબર પડી કે ગમે જેટલો કચરો હોય, ગમે જેટલું હોય, તો ગાય પણ નવરાઈ શકાય, કોઈ મંદિર હોય સાફ કરી શકાય. અને બાઇકને તમે જુઓ, આ પ્રેશર જુઓ, ખાલી ખાલી પ્રેશર જુઓ. આ પ્રેશર એટલું બધું હોવાથી મને વધઘટ કરે. આ જુઓ, આ પ્રેશર અને આ ઓમ કરે, આ ઓમ કરો એટલે જુઓ. અને કોઈ કપાસમાં દવા છાંટવી હોય તો ગમે તે હોય આગુ પાછું તો બધામાં યુઝ કરી શકાય. એટલે આવું ઘેર એક યંત્ર લાવવું જરૂરી છે. અમે લાવ્યા છીએ કે અમારે ગાયો બાયો નવરાવી હોય, બહુ મજા આવે આનાથી. પણ ગાયોમાં હોર રાખવી પડે તો આના પ્રેશર બહુ આવે. પ્રેશરનું લેવલ ઓછી કરવાનું. આ તમે આ નોઝલ છોડી દો એટલે આ પંપ બંધ થઈ જાય. આ નોઝલ એ આ દબાઈ એટલે ચાલુ, આ ઓટોમેટિક બંધ થઈ જાય. અને આ ચાલુ, જો એનું પ્રેશર મીટરમાં બતાવે. એ આ આવું બંધ કર્યું અને આ ચાલુ કર્યું એટલે એનું પ્રેશર જુઓ. અને વધારે પાણીનો બગાડ નહીં. આ પાણી ડોલમાં જુઓ, કોઈ બગાડ નહીં. આ એક ડોલ ભરી એટલે આખું બાઈક આ યંત્રથી આખું સર્વિસ થઈ જાય. એટલે જોયા જેવું હો, લાયા જેવું હો. ગાયો બતાવે, ગોગા મહારાજનું બતાવે. આ એની ક્લિયરિટી જોવો. આ ખાલી ફુવારાથી ધોયું હોય તો એની ક્લિયરિટી જોવો. હજી આપણે કોઈ શેમ્પુ બેમ્પુ માર્યું નહીં.
અને આવું મશીન દરેકના ઘેર હોવું જરૂરી છે પાછું. આપણે એવી નહીં કહેતા કે કંપનીની એડવર્ટાઈઝ, પણ કોઈ પણ આવું યંત્ર જરૂરી છે. કપાસમાં દવા છાંટવી તો ઊભા ઊભા દવા નાખી દીધી એટલે તમારા કપાસમાં દવા આમ છંટાય. એટલે સ્ટોપ કરી રાખજો ને.
Bongkar, bongkar, bongkar.